સંખ્યા પધ્ધતિ એટલે કે number system. સંખ્યા પધ્ધતિ જે છે એ કોઈપણ સરકારી નોકરીની તૈયારી કરતા વિદ્યાર્થીઓને એક ઉપયોગી ચેપ્ટર છે. તો અહીં આપણે સંખ્યા પધ્ધતિ વિશે જાણીશું. સંખ્યા પદ્ધતિને અંગ્રેજીમાં number system તરીકે ઓળખવામાં આવે છે. હવે સંખ્યા પદ્ધતિમાં સંખ્યાઓનો પહેલો પ્રકાર છે એક પ્રાકૃતિક સંખ્યાઓ. તો પ્રાકૃતિક સંખ્યાઓ છે જેને અંગ્રેજીમાં નેચરલ નંબર્સ તરીકે ઓળખવામાં આવે છે. એ સિવાય બીજા કાઉન્ટિંગ નંબર્સ એટલે કે ગણતરીની સંખ્યાઓ પણ કહે છે. પ્રાકૃતિક સંખ્યાને ધન પૂર્ણાંક અથવા પ્રાકૃત સંખ્યા પણ કહે છે. જે આ પ્રાકૃતિક સંખ્યાઓ છે એને ધન પૂર્ણાંક અથવા તો પ્રાકૃત સંખ્યા પણ કહે છે. હવે શરૂઆત થાય છે એકથી. પ્રાકૃતિક સંખ્યાઓની શરૂઆત એકથી થાય છે. એક, બે, ત્રણ, ચાર, અનંત સુધી. તો પ્રાકૃતિક સંખ્યાઓની શરૂઆત એકથી થાય છે અને જે એનો અંત છે નહીં, એ અનંત સુધી છે. તો કહી શકીએ કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે એક, પણ જે મોટી પ્રાકૃતિક સંખ્યા છે એ છે નહીં, કેમ કે એ અનંત સુધી વિસ્તરે છે. પ્રાકૃતિક સંખ્યાનો સંકેત છે એન. તો પ્રાકૃતિક સંખ્યાનો સંકેત એન છે. નાની પ્રાકૃતિક સંખ્યા તો છે એક અને મોટી પ્રાકૃતિક સંખ્યા અનંત છે.